ફાંગલી ગામે ગેરકાયદેસર ખનીજ ચોરીનો પર્દાફાશ થયો છે, જેમાં મહિલા સરપંચના પતિ સહિત ગામના કેટલાક શખ્સો પર ખોદકામ કરાવવાનો આક્ષેપ થયો છે. એક જેસીબી મશીન સીઝ કરવામાં આવ્યું છે, જ્યારે પાંચ ટ્રેક્ટર અને કેમ્પર ગાડી લઈ ખનન માફિયા સ્થળ પરથી ફરાર થઈ ગયા છે અને વારાહી માર્કેટ યાર્ડના ચેરમેન સહિતના નામો સામે આવતા તંત્રની કામગીરી પર સવાલ ઉભા થયા છે, જેના કારણે સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
ફાંગલી ગામે ફંગાઈમાના મંદિરની પાછળ ને શમશાનની બાજુમાં જે દિવાલ બનાવેલી છે વરંડો, એ દિવાલની બાજુમાં ખનીજ ચોરી કરતા મને માલુમ થયેલ, જ્યાં મારી પાણીની પાઇપલાઇન હાલેલી છે એ પણ ખોદીને ટોલામાં ભરીને લઈ ગયેલા છે. એ ખનીજ ચોરી કરીને જચામ રોડની સાઈટોમાં અને જાંબાળા રોડની સાઈટોમાં નાખવામાં આવેલ છે માટી. અને મેં અહીંયા સ્થળ પર રૂબરૂ આવતા જે જેસીબી ઓપરેટર છે એને પૂછા કરતા જે ચાલુ કામ હતું જેનું લાઈવ અને વિડીયો દોનો બે મારે કને છે પ્રૂફ પેટે કે ભાઈ આ કોને પૂછીને ખોદો છો, કેમ ખોદો છો? તો કે સરપંચ દ્વારા ખોદવામાં આવે છે. મેં કયા સરપંચ? તો કે કાનાભાઈ સવાભાઈ આયર. મેં વિડીયોમાં પણ છે કે ભાઈ એ સરપંચ નથી, એમના પત્ની સરપંચ છે.